નમસ્કાર મિત્રો, Gujarat Focus Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
અહિંસા યાત્રા દ્વારા ભગવાન મહાવીરના સિદ્ધાંતોનો પ્રચાર. જૈન ધર્મનો પ્રભાવ વધારવા અને સમગ્ર દિગંબર જૈન સમાજને એક મંચ પર લાવવા હેતુ શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા ભવ્ય અહિંસા યાત્રા.
મહાવીરલાલ શંકરલાલ જૈન, આદિનાથ યુવક મંડળ અધ્યક્ષ. અમે આ અહિંસા યાત્રા એકવીસ ચાર બે હજાર ચોવીસના રવિવારના રોજ ભવ્યતા સ્વરૂપે ભગવાન નિમિત્તે યોજવામાં આવી રહી છે. અમારો મંડળનો એક જ હેતુ છે કે સમાજમાં સારા સંસ્કાર અને સારી સમૃદ્ધિ થાય એ હેતુથી ભગવાન મહાવીરનો જે સંદેશ જન જન લોકોને અમે પહોંચાડી શકીએ એવી ભાવનાથી આ એક અહિંસા યાત્રાનું આયોજન કરેલ છે. આ આ અહિંસા યાત્રામાં અમે પૂર્વ વિસ્તારના અંદાજિત પાંચ હજારથી પણ વધુ સંખ્યા આમાં સાથે જોડાશે.
યાત્રા ક્યાંથી સ્ટાર્ટ થશે અને ક્યાં આગળ પૂર્ણ થશે?
આ અહિંસા યાત્રા રેલી હાટકેશ્વર ખોખરાથી શરૂઆત થઈને ઘોડાસર, ઈસનપુર, મણિનગર, એલજી બ્રિજ, અનુપમ થઈને સુખરામનગર, રખિયાલ, સરસપુર, ખોડિયારનગર, સોનીન ચાલ થઈને રબારી કોલોની ત્યાં પૂર્ણ ભરત પાટી પર પૂર્ણ થવાની છે. આ અહિંસા યાત્રા દરમિયાન એક અમારી એક એમ્બ્યુલન્સ, એક ગાડી અને એને સાથે જે પ્રાથમિક વ્યવસ્થાની હોય એ ગાડી અમારી જોડે રહેશે.